તો આજે આપણે ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિષય, જેમાં અસાઇનમેન્ટ ભાવિક અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા 2024, એમાં આજે આપણે વિભાગ બી જોવાના છે. જેમાં પહેલો જ પ્રશ્ન આપણને આપ્યો છે કે સમષ્ટિને વ્યાખ્યાયિત કરો. તો આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોના સમૂહને તે અભ્યાસ માટેની સમષ્ટિ કહેવામાં આવે છે. જેમ કે વસ્તી ગણતરીની તપાસમાં દેશના તમામ નાગરિકોના સમૂહને સમષ્ટિ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન આપણને આપ્યો છે ત્યારબાદ કે આકૃતિના પ્રકાર જણાવો. તો એક માપી આકૃતિ, દ્વિમાપી આકૃતિ અને ચિત્ર આકૃતિ. એના પછીનો પ્રશ્ન જોઈએ કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આશાદિત સૂત્ર આપનાર આંકડાશાસ્ત્રીનું નામ આપો. તો પ્રસિદ્ધ આંકડાશાસ્ત્રી કાર્લ પિયર્સન, જેણે આ ત્રણેયનું સૂત્ર આપ્યું. બરોબર, કાર્લ પિયર્સન યાદ રાખવાનું. એના પછી આગળ વધીએ. પાસ પછીની સ્તંભાકૃતિ ક્યારે દોરવામાં આવે છે? તો જ્યારે વિવિધ સ્થળો, વસ્તુઓ કે સમય માટે એક કરતાં વધુ ચલ લક્ષણો પરસ્પર સંબંધિત માહિતી આપી હોય ત્યારે પાસ પાસેની સ્તંભાકૃતિ દોરવામાં આવે છે. એના પછીનો પ્રશ્ન જોઈએ કે ગમે તે બે સ્થાનીય માપોના નામ આપો. તો મધ્યસ્થ અને ચતુર્થક. એના પછીનો પ્રશ્ન, પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો જણાવો. તો ત્રણ રીતો છે: પ્રત્યક્ષ તપાસની રીત, પરોક્ષ તપાસની રીત અને પ્રશ્નાવલીની રીત. નેક્સ્ટ ક્વેશ્ચન કે સંચય આવૃત્તિની વ્યાખ્યા આપો. આવૃત્તિ વિતરણમાં જે તે ચલની કિંમત કે જે તે વર્ગની સુવિધા સુધીની આવૃત્તિઓના સરવાળાને તે ચલ કિંમત કે વર્ગની સંચય આવૃત્તિ કહે છે. એટલે કે એને સીએફ અથવા તો સીએફઆઈ સાંકેતિક ભાષામાં દર્શાવી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દશાંશકોની સંખ્યા કેટલી હોય છે? તો 9 હોય છે. બરોબર, દશાંશકની સંખ્યા પૂછી હોય તો 10 નહીં લખી દેવાની, 9 હોય છે. ત્યારબાદનો પ્રશ્ન, પ્રાથમિક માહિતી વ્યાખ્યાયિત કરો. જ્યારે કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધક પોતાની જાતે કે અન્ય કોઈપણ વ્યક્તિ કે સંસ્થાની મદદથી પ્રથમ વખત માહિતી મેળવે તો તેવી માહિતીને પ્રાથમિક માહિતી કહે છે. જેમ કે એનએસએસઓ દ્વારા દર વર્ષે મેળવવામાં આવતી વસ્તી ગણતરીની માહિતી. ત્યારબાદ આંકડાશાસ્ત્રમાં આકૃતિના મુખ્ય ઉદ્દેશ એ વિશાળ અને જટિલ માહિતીની સરળતાથી સમજી શકાય તે રીતે આકર્ષણ કરવાનું હોય છે, આકર્ષણ રૂપે રજૂ કરવાનું હોય છે.
બરોબર. નેક્સ્ટ ક્વેશ્ચન કે એક ચલ માટે Q3 બરાબર 25.75 હોય તો P75 મેળવો. તો એટલો ને એટલો જ થશે, બરોબર? કેમ કે Q3 અને P75 બંનેનું માપ સરખું થાય, એટલે જવાબ પણ P75 જ આવશે, 25.75. નેક્સ્ટ ક્વેશ્ચન કે ગુણાત્મક માહિતીને વ્યાખ્યાયિત કરો. ગુણાત્મક ચલ પરના અવલોકનોના સમૂહને ગુણાત્મક માહિતી કહે છે, જેમ કે કારખાનામાં કામ કરતા કારીગરોના શિક્ષણ સ્તરની માહિતી. વર્ગીકરણ એટલે શું? અવર્ગીકૃત માહિતીને સંક્ષિપ્તમાં અને વ્યવસ્થિત સ્વરૂપમાં ગોઠવવાની પ્રક્રિયાને માહિતીનું વર્ગીકરણ કહે છે. ત્યારબાદનો પ્રશ્ન, પ્રસારનું શ્રેષ્ઠ માપ કયું છે? તો પ્રસારનું શ્રેષ્ઠ માપ પ્રમાણિત વિચલન છે. આ ખાસ આઈએમપી આવી શકે છે. ત્યારબાદ વર્ગની મધ્ય કિંમત શોધવાનું સૂત્ર જણાવો. તો વર્ગની ઉપલી સીમા વત્તા નીચલી સીમા ભાગ્યા 2. એના પછી ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણમાં પ્રસારમાનનું યોગ્ય માપ જણાવો. તો ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણમાં પ્રસારમાનનું યોગ્ય માપ ચતુર્થક વિચલન છે, બરોબર? ચતુર્થક વિચલન, ખાલી એટલું યાદ રાખવાનું. એના પછીનો પ્રશ્ન, વર્ગની વર્ગ લંબાઈ અને માહિતીનો વિસ્તાર આપેલો હોય ત્યારે વર્ગોની સંખ્યા શોધવાની રીત લખો. તો વર્ગો શોધવાની રીત માટેનું સૂત્ર છે વર્ગની સંખ્યા બરાબર વિસ્તાર ભાગ્યા વર્ગ લંબાઈ, બરોબર? વિસ્તાર એટલે આર, વર્ગ લંબાઈ એટલે સી, આર ભાગ્યા સી. પ્રસારના પ્રકારો જણાવો. તો બે જ પ્રકાર છે, નિરપેક્ષ અને સાપેક્ષ. નિરપેક્ષ કયા કયા અને સાપેક્ષ કયા કયા એ પણ એકવાર વાંચી લેવા. એના પછીનો પ્રશ્ન, અર્ધ આંતર ચતુર્થક વિસ્તાર એટલે શું? તો માહિતીના તૃતીય ચતુર્થક એટલે કે Q3 અને પ્રથમ ચતુર્થક એટલે Q1ના તફાવતને 2 વડે ભાગવામાં આવે એટલે માહિતીના અર્ધ આંતર ચતુર્થક વિસ્તાર કહે છે. બહુલકની વ્યાખ્યા આપો. આપેલ માહિતીમાં વધુ વખત પુનરાવર્તિત થતી કિંમતને બહુલક કહે છે, જેને એમઓ વડે દર્શાવાય છે. જે સતત રિપીટ થતું હોય એને બહુલક કહેવાય. નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન કે સરેરાશ વિચલનની ગણતરીમાં મધ્યક મેળવવાના વિચલનોને માનાંકમાં શા માટે લખવામાં આવે છે? તો સરેરાશ વિચલનની માહિતીના અવલોકન તેમના મધ્યક મેળવવાની કુલ વિચલન જ ધ્યાનમાં લેવામાં આવે છે, એટલા માટે તેને માનાંકમાં લખવામાં આવે છે. એટલે મધ્યક માટે એટલું યાદ રાખવાનું. નેક્સ્ટ ક્વેશ્ચન, ગમે તે બે સ્થાનીય માપ જણાવો, મધ્યસ્થ અને ચતુર્થક. આ લગભગ ફરીથી આવ્યો, રિપીટ થઈ ગયો, કોઈ વાંધો નહીં. હવે આ ક્વેશ્ચનમાં કોઈ ક્વેશ્ચન કદાચ રહી ગયો હોય પીડીએફમાં એડ કરવાનો, તો નેક્સ્ટ પાર્ટમાં તમને એ ક્વેશ્ચન મળી જશે. એક પેજ પણ એક ઉલટું થઈ ગયું છે, જેના કારણે તમને એકાદ ક્વેશ્ચન રહી ગયો હશે, વચ્ચે છૂટી ગયો હશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી તમને બીજો વિડીયો તરત તમને જોવા મળે. પાર્ટ 3 ખૂબ જ જલ્દી આવી રહ્યો છે. વિભાગ સી, વિભાગ ડી, વિભાગ ઈ અને વિભાગ એફ, બધે બધા વિભાગનું સોલ્યુશન થશે. અને નેક્સ્ટ વિડીયો આના પછી લગભગ અકાઉન્ટનો આપણે નાખીશું, જેમાં વિભાગ એનું સોલ્યુશન કરશું, વિભાગ બીનું, વિભાગ સી, ડી, ઈ અને એફ, એટલે કે બધે બધા વિભાગનું સોલ્યુશન. અને એક્ઝામ વખતે આપણે લાઈવ પણ આવીશું, લગભગ તો રાતના સમયે 8 વાગ્યાની આસપાસ દરેક પેપરના આગલા દિવસે આપણે લાઈવ લેક્ચર હશે, જેમાં તમને ખૂબ મોટી આઈએમપી આપવામાં આવશે અને એમાંથી જ ક્વેશ્ચન આવશે. બરાબર? તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રોને.